લખપત તાલુકાના દયાપર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર બહેનોમાં હિંડોળાના દર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સતત એક માસ સુધી આ હિંડોળાના દર્શન ચાલશે. સૌ ભાવિક ગણોને દર્શનનો લાભ લેવા અનુરોધ કરાયો. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલા દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં સોમવારથી હિંડોળા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રીજી મહારાજને હિંડોળામાં ઝુલાવતા દોલતપરના બહેનો, સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કુંવરફઈ, કસ્તુરફઈ તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્યા યોગી કસ્તુરફઈએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે મહિલા મંડળ અને યુવતી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવે છે. આ હિંડોળા મહોત્સવ એક માસ સુધી ચાલશે. તમામ લોકોને આ હિંડોળા મહોત્સવનો દર્શનનો લાભ લેવા માટે બહેનોને ખાસ વિનંતી કરવામાં આવી છે, અનુરોધ કરવામાં આવ્યો છે. અદ્ભુત અને રોજ બરોજ કલાત્મક હિંડોળા બનાવવામાં આવી રહ્યા છે અને લોકોને આનો લાભ મળશે તે પણ જણાવવામાં આવ્યું છે.
સાંખ્યોગી કસ્તુરબેન, ગામ દોલતપર. આજે હિંડોળા ઉત્સવ ચાલુ થયો છે. આ એક મહિના સુધી જાત જાતના અને ભાત ભાતના હિંડોળા બનાવી અને મહારાજને હિંડોળે એક મહિના સુધી સાંખ્યોગી બહેનો અને કર્મયોગી બહેનો, મહિલા મંડળ, યુવતી મંડળથી બનાવેલા હિંડોળામાં ઠાકોરજીને ભાવથી અને પ્રેમથી ઝુલાવશું. જય સ્વામિનારાયણ.